દાતિવાડાના આરખી સરકારી પ્રાથમિક શાળામાં ધારાસભ્ય માવજી દેસાઈના અધ્યક્ષ સ્થાને બાળકોનો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો બનાસકાંઠાના આરખી સરકારી પ્રાથમિક શાળામાં બાળકોનો શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો ધારાસભ્યના હસ્તે બાળકોને શૈક્ષણિક કીટ આપીને બાળકોને શાળા પ્રવેશ અપાવ્યો હતો વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકસિત ગુજરાતનું નિર્માણ કરવાનું આહવાન કરતા ધારાસભ્ય માવજી દેસાઈએ ઉમેર્યું હતું કે વિકસિત વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા ગુજરાત માટે શિક્ષણ પાયામાં છે વર્ષ તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે શાળા પ્રવેશ મેળવીને ઉજ્જવળ કારકિર્દી ઘડનારા વિદ્યાર્થીઓનું અને વિવિધ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિઓ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું ધારાસભ્યએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે આદિવાસી વિસ્તારોમાં આંતર માળખાકીય સુવિધાઓ પૂરી પાડી છે દીકરીઓ માટે નમો લક્ષ્મી યોજના તથા વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી યોજના અમલી બનાવી છે એટલું જ નહીં ઉચ્ચ શિક્ષણ માટેની અનેકવિધ યોજનાઓ પણ રાજ્ય સરકારે શરૂ કરી છે સરકારની સાથે શિક્ષકોની સહભાગિતા અને વાલીઓની જાગૃતિ થકી ગુજરાત શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર બન્યું છે આ પ્રસંગે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ભેદ્રુ એ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું આ તકે ધારાસભ્ય માઉજે દેસાઈ ટીએચ ડોક્ટર ભેદ્રુ તાલુકા શિક્ષણ અધિકારી નીરુબા રાજપૂતે વય નિવૃત્તિ થતા આરખી ગામના આંગણવાડી કાર્યકર મંગુબેન પટેલને શ્રીફળ અને સાલ ઓઢાણીને સન્માન કરવામાં આવ્યું હતું તેમજ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું કાર્યક્રમમાં પ્રાથમિક શાળાના આચાર્ય શિક્ષકગણ વિદ્યાર્થીઓ અને વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા